નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ દસ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેના આજે આપણે પોએમ નંબર ચાર એટલે કે વેનિલા ટ્વિલાઇટ, સુગંધી સંધ્યાના સ્પેલિંગ્સ એટલે કે એના મિનિંગ વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે પોએમ નંબર ચાર સંપૂર્ણપણે ભાષાંતર સાથે ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ પોએમ નંબર ચાર ના spelling. સૌથી પહેલો શબ્દ છે કયો? વેનિલા. વેનિલા, સર વેનિલા એટલે શું થાય? વેનિલા આઈસ્ક્રીમ આવે મસ્તનો, ઈ એમ નથી. વેનિલા એટલે થાય છે સુગંધથી, સુગંધથી ભરેલી વસ્તુ હોય ને એને ઇંગ્લિશમાં વેનિલા કહેવામાં આવે છે. પછી છે twilight, T W I L I G H T. જો આના ભાગ પડશે, ટ્વી અને લાઇટ, ટ્વિલાઇટ. ટ્વિલાઇટ નો અર્થ થાય છે સાંજ, સંધ્યા. પછી છે ટુ લીન ડાઉન. જો અહીંયા ટુ નામનો શબ્દ આવ્યો, યાદ રાખો જ્યારે પણ spelling માં આગળ ટુ નામનો શબ્દ આવે છે તો એ spelling શું છે? એ spelling એક ક્રિયાપદ છે. તો અહીંયા ટુ લીન ડાઉન એટલે કે નમવાની ક્રિયા, નીચે ઝૂકવાની ક્રિયા. પછી છે ટુ પોર. પોર એટલે શું થાય? તો પોર એટલે થાય છે રેડવું. આમ જગમાંથી ગ્લાસ ભરાતો હોય ને એને પોર કહેવામાં આવે. પછી છે ડોઝ. ડોઝ એટલે શું થાય? જામ. અહીંયા જે છે ડોઝ એટલે આપણે ઇન્જેક્શન ના હોતો ને ડોઝ આવે, પણ એને જામ ન કહેવાય, એને પાછું ડોઝ જ કહેવાય. પણ અહીંયા જે કવિતા પ્રમાણે ડોઝ છે તો ડોઝનો મતલબ થાય છે જામ એટલે કે ઘૂંટડો. ત્યારબાદ છે એટમોસ્ફિયર, એટીએમઓએસ એસપીએચઈઆરઈ. એટમોસ્ફિયરનો મતલબ થાય છે વાતાવરણ, વાયુનું બનેલું આવરણ. ત્યારબાદ છે ટુ ડોઝ ઓફ. ફરીવાર પાછો ટુ નામનો શબ્દ ક્રિયાપદ છે. ટુ ડોઝ ઓફ નો મતલબ થાય છે ઊંઘવું અથવા એક ઝોલું ખાવું, ઝોકું ખાવું, એને જે છે ડોઝ ઓફ કહેવાશે. પછી છે સાઉન્ડલી. સાઉન્ડલી એટલે થાય છે શાંતિથી. હા, આમાં કન્ફ્યુઝન થાય, સર સાઉન્ડ એટલે અવાજ અને સાઉન્ડલી એટલે શાંતિથી, એમ? હા થાય છે. સાઉન્ડલી એટલે થાય છે વ્યવસ્થિત રીતે અથવા શાંતિથી. જે ક્રિયા તમે શાંતિથી કરી શકો, શાંતિથી સૂઈ શકો, આરામથી કરી શકો, એને સાઉન્ડલી કહેવાય. પછી છે ટુ વિસ્પર. ટુ નામનો શબ્દ છે વિસ્પર. વિસ્પર એટલે થાય ધીમેથી બોલવું, કાનમાં કહેવું, ધીમેથી વાત કરવી ને એને વિસ્પર કહેવાય. Silence, S L I N C, silence જે છે તમે આવા શબ્દો લાઇબ્રેરીમાં સાંભળતા હશો, લાઇબ્રેરીમાં લખેલા હશે. સાયલેન્સનો અર્થ થાય છે શાંતિ. પછી છે સ્પેસ. સ્પેસ એટલે શું થાય? તો ઘણા વિદ્યાર્થી મિત્રો કમેન્ટમાં કહેશે સર સ્પેસ એટલે તો અવકાશ થાય. સ્પેસ એટલે અવકાશ નહીં, સ્પેસ એટલે થાય છે જગ્યા. અને બીજી એક વસ્તુ વિચારો કે અવકાશમાં છે શું? નકરી જગ્યા, એટલા માટેનું નામ છે સ્પેસ. કોમ્પ્યુટરમાં પણ સ્પેસ બાર આવે ખબર હોય તો, જે હું મૂકે જગ્યા મૂકે, સ્પેસનો અર્થ થાય છે જગ્યા. ત્યારબાદ છે પરફેક્ટલી. પરફેક્ટલી એટલે થાય છે સંપૂર્ણ રીતે, પૂર્ણ રીતે, સારી રીતે. પછી છે રિપોઝ. રિપોઝનો મતલબ થાય છે આરામ કરવો. પછી છે નોસ્ટેલ્જિયા, અને વચાશે નોસ્ટેલ્જિયા. નોસ્ટેલ્જિયાનો મતલબ થાય છે વિયોગ, એટલે કે એક વ્યક્તિ બીજા વ્યક્તિથી જે દૂર રહેતો હોય એ પરિસ્થિતિને નોસ્ટેલ્જિયા એટલે તે વિયોગ કહેવામાં આવે છે.
આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. આપણી એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, શાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમારી માટે તમામે તમામ પ્રકારના સોલ્યુશન તૈયાર છે. તો હવે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, હવે આમ તેમ ફાફા મારવાની જરૂર નથી. ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે to chill to the bones. આમાં જે પહેલો ટુ છે એ ક્રિયાપદનો છે અને પછી જે બીજો ટુ છે ને એ કર્મને જોડવા માટે છે. ચીલ ટુ the bones એટલે કે હાડકા થીજાવી દેવું, હાડકાને ઠંડા કરી દે એને કહેવાય to chill to the bones. પછી છે ડ્રેન્ચડ. ડ્રેન્ચડનો મતલબ થાય છે ભીનું. આમ કહેવાય કે આમ આખે જ્યારે કોઈ વ્યક્તિ પોતા મારતું હોય તો પોતું કેમ આમ આખા ડોલમાં નીચવે અને આમ નીચવા પછી આમ ખાલી ઉપર આવે તો કેવું આખું રહકતું હોય, પાણીથી પાણી પડતું હોય, એને કહેવાય ડ્રેન્ચડ એટલે કે તરબોળ, તો કમ્પ્લીટલી ભીનું થઈ ગયેલું. પોર્ચ. પોર્ચ એટલે થાય છે રવેશ. રવેશ એટલે કોઈ બાલ્કની અથવા કોઈ ઓસરી કે જ્યાંથી વાતાવરણ સાથે સીધો સંપર્ક થઈ શકતો હોય, જ્યાંથી આકાશ ખુલ્લું દેખાતું હોય, તેને રવેશ કહેવાય. પછી છે વેસ્ટ ડીપ. વેસ્ટ ડીપ એટલે થાય છે કમર સુધી ડૂબેલું. વેસ્ટ એટલે કમર થાય ને, કમર સુધી ડૂબેલું એટલે થાય વેસ્ટ ડીપ. ત્યારબાદ છે ટુ બ્લિંક. બ્લિંક એટલે થાય આંખો ખોલવી, આંખો બંધ કરવી, આંખો પટાવવી, આંખના પલકારાને જે છે બ્લિંક કહેવાય છે, ક્રિયાપદ છે. વાયલેટ. વાયલેટ જે છે કે રંગનું નામ છે, જાંબુડિયો રંગ. ત્યારબાદ ટુ ટેસ્ટ ક્રિયાપદ છે. ટેસ્ટ એટલે થાય છે સ્વાદ લેવો, સ્વાદ લેવાની ક્રિયા જે છે એને કહેવાય છે ટેસ્ટ. પછી છે ટુ સ્વેર. સ્વેરનો મતલબ થાય છે કસમ ખાવી અથવા વચન આપવું, એને સ્વેર કહેવાશે. અને ટુ ફોરગેટ. ફોરગેટ એટલે થાય ભૂલવાની ક્રિયા, ભૂલી જવું. લાસ્ટ છે પાસ્ટ. પાસ્ટ એટલે થાય છે કયો કાળ? ભૂતકાળ. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પોયમ નંબર ચાર ના spelling. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પોયમ નંબર ચાર ના ક્વેશ્ચન આન્સર એટલે કે સવાલ જવાબ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.